વોર્ડ નંબર એકનું પરિણામ આવી ગયું છે. વિજેતા ઉમેદવારો અત્યારે આપણી સાથે છે, બે અપક્ષ અને બે ભાજપ. જોઈએ શું કહેવું છે એમનું.
પરિણામ આવ્યું?
હું વોર્ડ નંબર એક અને અપક્ષ પેનલમાંથી ઊભા હતા, પછાત વર્ગ સીટ સ્ત્રી.
હા, તો શું પરિણામ આવ્યું છે?
પરિણામમાં બે ભાજપ છે અને બે અપક્ષ છે, આપણા યોગેશભાઈ ઈશ્વર ઈશ્વરભાઈ તંડેલ પટેલ તરફથી છે.
આપ પહેલા ભાજપમાં હતા, તો પછી અપક્ષ ઉભા.
હા, ભાજપમાં હતા.
આજ રોજ વલસાડ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના રિઝલ્ટ ડિક્લેર થયા છે. એમાં બે અપક્ષ અને બે વોર્ડ નંબર એકના બે ઉમેદવાર ભાજપના અને બે અપક્ષના ઉમેદવારોની જીત થઈ છે.
વોર્ડ નંબર વન.
આમાં અમે ચારે ચાર અપક્ષ તરીકે પેનલ ઊભી રાખી હતી. એમાંથી બે કેન્ડિડેટ જેમ કે નિમિષાબેન ટંડેલ અને વિક્રાંતભાઈ પટેલ જે જીત દર્જ કરી છે. અને આ જે સિસ્ટમ તુમાખી ભરેલી જે સિસ્ટમ કે પબ્લિકની વાત ન કરવી, વિસ્તારના વિકાસની વાતો ન કરવી, જેના વિરોધમાં અમે બધા જનતાના પ્રતિનિધિઓ એક થઈને પોતે એક માળા બનાવી હતી. એ ચાર માળા, એ ચાર મોતીઓને આપણે આ વલસાડ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ઊભી રાખ્યા હતા. એમાં પ્રજા પહેલે પણ રાજા હતી અને આજે બી રાજા છે, બરાબર? એટલે પ્રજા,
શા માટે ભાજપમાં હતા તો શા માટે અપક્ષમાં કર્યું?
હા, તો આ આમ સારો સવાલ છે. એ તમે આજે તુમાખી ભરેલી સિસ્ટમ જે આજ ક્યાં ક્યાંથી કેવી રીતે ભાજપની અંદર એક તો કાચા કાનના અને અને લાડકા લાડકવાયા થવાથી સારી પોસ્ટ મળે છે અને ટિકિટો પણ મળી જાય છે, પણ સારા કાર્યકર્તાને તરછોડી દેવામાં આવે છે, ધરોહરને તરછોડી દેવામાં આવે છે.
સૌને નમસ્કાર. વોર્ડ નંબર બે નો આપણે રિઝલ્ટ ડિક્લેર કરી રહ્યા છીએ. તમામ ધ્યાન આપે. વોર્ડ નંબર બેમાં
તેના લીધે અપક્ષની પેનલ ઊભી હતી અને બે અપક્ષના કેન્ડિડેટો જીત્યા છે.
વોર્ડ નંબર બેમાં ટોટલ અગિયાર ઉમેદવારો હતા, જે પૈકી
હા, જો ભાજપને જરૂર પડે તો ટેકો આપશો?
એ અમે જોઈશું, સમય પ્રમાણે અમે પ્રજામાં જઈશું અને પ્રજાનો જે અવાજ હશે એ પ્રમાણે અમે આગળ ચાલશું.
ઉમેદવાર નંબર એક અમિતભાઈ પ્રહલાદભાઈ દેસાઈ, એમને મળેલ મતોની સંખ્યા છે એકવીસો પંચાવન.
ઓકે.
અસ્તુ.
ઉર્વશી રોહનભાઈ.